દર્શક મિત્રો, સામાન્ય રીતે ચોમાસામાં, એટલે કે સપ્ટેમ્બરમાં મચ્છરજન્ય અને એમાં પણ ખાસ ડેન્ગ્યુ, મલેરિયાના કેસમાં સતત વધારો થતો જોવા મળતો હોય છે. છેલ્લા ત્રણ ચાર વર્ષની સરખામણીમાં આ વર્ષે પેટર્ન બદલતા ડેન્ગ્યુ વધુ ઘાતક બન્યું હોવાનું તબીબો માની રહ્યા છે. માત્ર એટલું જ નહીં, ડેન્ગ્યુના લક્ષણોમાં ઘણા ફેરફાર પણ જોવા મળી રહ્યા છે. આ વખતે સામાન્ય તાવથી શરૂ થઈ ડેન્ગ્યુની અસર લીવર, કિડની, ફેફસા અને મગજ સુધી પહોંચે છે. જો જવાબદારી દાખવવામાં આવે તો મોતના મુખમાં પણ ધકેલી દે છે. સામાન્ય દિવસો કરતાં ચોમાસામાં ભેજવાળા વાતાવરણના લીધે રોગચાળાનું પ્રમાણ પણ વધુ જોવા મળતું હોય છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે. એમાંય ખાસ કરીને ડેન્ગ્યુ હવે દાનવ બનીને લોકોના મોતનું કારણ પણ બની રહ્યું છે અને એમાં ખાસ કરીને ડેન્ગ્યુના કેસોમાં સતત વધારો પણ થઈ રહ્યો છે. પ્રાઇવેટ અને સરકારી દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. તંત્ર દ્વારા પણ લોકોને સતર્ક રહેવા અને ઘરમાંની આસપાસ સાફ સફાઈ કરવા તાકીદ પણ કરવામાં આવ્યું છે, કારણ કે મચ્છરોના ઉપદ્રવના કારણે જ ડેન્ગ્યુ થાય છે. ચેપી મચ્છર માણસને કરડે તેના પછીના પાંચથી છ દિવસમાં માણસોમાં ડેન્ગ્યુ વાયરસના લક્ષણો દેખાવાના શરૂ થાય છે. છ થી સાત દિવસ સુધી સતત તાવ આવે છે, સતત માથું દુખે છે, શરીર તૂટે એટલે કે ખૂબ જ દુખાવો અનુભવાય છે, સાંધા દુખે અને જો ડેન્ગ્યુના કારણે શરીરમાં આંતરિક હાનિ પહોંચાડવાનું શરૂ થાય છે ત્યારે ઝાડા ઉલટી પણ શરૂ થાય છે અને તે કાબૂમાં નથી આવતા. કેટલાક કિસ્સામાં આંતરિક રક્તસ્રાવના કારણે શરીર પર લાલ ચાંઠા પડે છે અને ખંજવાળ પણ આવે છે.